મહેસાણાથી એક છેતરપિંડીના સમાચાર સામે આવી રહ્યા છે કે લોનના નામે બે કરોડ સાઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. અહીં હેપ્પી લોન નામની એક કંપની બનાવી આ સમગ્ર કૌભાંડ આચર્યું હોવાની વિગતો સામે આવી છે. ઠગ કંપનીએ સત્યાવીસ હજાર લોકોનું ફુલેકું ફેરવ્યું હોવાની માહિતી સામે આવી. હેપ્પી લોન નામની કંપની દ્વારા કરોડોનું ફુલેકું ફેરવ્યાની વિગતો સામે આવતા સમગ્ર ગુજરાતમાં ચર્ચા જાગી છે. આખા કૌભાંડમાં પિયુષ વ્યાસ નામના ઠગબાજે લોકોને છેતર્યા છે. આખા કૌભાંડમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઠગોએ સબસિડી અને ઇનામની પણ લાલચ આપી હતી. સાથે જ ઝીરો ટકા વ્યાજ અને પચાસ ટકા સબસિડીની લાલચ લોકોને આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સાયબર ક્રાઇમના ગુનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજ્યના ઘણા વિસ્તારોમાં લોકોને લોભામણી લાલચો આપી તેમની પૈસા લઈને ભાગી જતા લેભાગુ તત્વોનો પણ રાફડો ફાટ્યો છે. આ કેસમાં આરોપી દ્વારા ગરીબ લોકો તેમજ વિધવા મહિલાઓને પણ નિશાન બનાવી તેમની સાથે ચીટિંગ કરી ફરાર થઈ ગયા છે.
કડીના રાજુભાઈ દંતાણી કરીને એક વ્યક્તિ હતા, શાકભાજીનો વેપાર કરતા હતા. એમણે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં મહેસાણાના પિયુષભાઈ વ્યાસ, કે જેઓ my happy loan નામની કંપની સ્ટાર્ટ કરેલી અને એમનો એમણે સંપર્ક કરેલો અને સંપર્કમાં એક હજાર રૂપિયા ભરી અને એના સભ્ય બનવાનું. એ એક હજાર રૂપિયા ભરો એટલે એ કંપની એમને પિન જનરેટ કરી આપે અને પછી એમને એમના બે સભ્ય બનાવવાના, એવી આ ચેન સિસ્ટમની એક ફરિયાદ હતી. અને પછી એ ચેન સિસ્ટમની ફરિયાદમાં એમને જે લાભ મળવા જોઈતા હતા એ લાભ મળ્યા નહીં અને કુલ ટોટલ એમણે ત્રેપન કસ્ટમર બનાવેલા. એ ત્રેપન કસ્ટમરની એ ત્રેપન કસ્ટમરે બીજા કસ્ટમર્સ બનાવેલા. એમ કરી અને આ આ લોકોની કંપનીમાં આખા ગુજરાત આખા ગુજરાતમાંથી અને લગભગ ભારતમાંથી સત્યાવીસ હજાર ગ્રાહકો બનેલા અને એક ગ્રાહકે એક હજાર રૂપિયાનું રોકાણ એમાં કરવાનું હતું. એમ ટોટલ બે કરોડ ને સિત્તેર લાખ રૂપિયાનું રોકાણ થયેલું હતું. એની સામે કોઈપણ ગ્રાહકને કોઈપણ જાતનું કોઈ પણ લાભ મળેલ નહીં. એની છેતરપિંડીનો અહેસાસ થતાં રાજુભાઈએ આજથી લગભગ પાંચ મહિના પહેલાં અમારો સંપર્ક કરી અને એક ફરિયાદ એસપી સાહેબને, એક ફરિયાદ કડી પોલીસ સ્ટેશનમાં અને એક ફરિયાદ મહેસાણા સિટી એ ડિવિઝનમાં આપેલી, જે લગત કઈ કાર્યવાહી ન થતાં આગળ રજૂઆત થયેલી અને એ રજૂઆતના સંદર્ભે ગઈકાલે આ ગુનો આ પિયુષભાઈ વિરુદ્ધ નોંધવામાં આવેલો છે અને જેમાં એમની વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ તથા Gujarat money chits fund bargaining એક્ટની કલમ ત્રણ, ચાર, પાંચ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. એમાં ફરિયાદી રાજુભાઈ દંતાણીએ ટોટલ અઠ્યાવીસ જણની કોર કમિટીનું જણાવેલ છે, એટલે પોલીસ હવે અઠ્યાવીસ જણની તપાસ કરશે અને અઠ્યાવીસ જણમાંથી કોને કેટલો લાભ થયો છે, કેટલા પૈસા મળ્યા છે એ તપાસનો વિષય છે. પણ આ સ્કીમ એવું હતું કે ઝીરો ટકા લોન, ઝીરો ટકાવાળી લોન મળે અને પચાસ ટકા સબસિડી ભરવાની, એવી એમણે આ જાહેરાતો આપી અને આ જાહેરાતોમાં આ લોકોને લોભામણી જાહેરાતો આપી, છેતરપિંડી કરી અને આ ગરીબ લોકોના પૈસા એમણે લીધેલા હતા, એવો રાજુભાઈ દંતાણીનો આક્ષેપ.